જય. પધારેલ હરિ ગુરુ સંતની. આજના પ્રસંગે પૂજ્ય ખાન બાપુ તથા હંસાબા દરેક મહાપુરુષોને જે આમંત્રણ આપી અને આમંત્રિત કર્યા છે, તેમના આમંત્રણને માન આપી અને જે જે મહાપુરુષો, સંતો, ભક્તો, પ્રેમીહંસો તથા જિજ્ઞાસુઓ જે અહીંયા પધાર્યા છે તેમને પણ લાખ લાખ ધન્યવાદ છે. કારણ કે દૂર દૂરથી અથવા નજીકથી પોતાનો કિંમતી સમય લઈ અને જે અહીંયા હાજરી આપી છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ છે. કારણ કે કોઈના પાસે સમય જ નથી અત્યારે. બસ સવારથી સાંજ સુધી કામ ધંધે જવું અને રાત પડે તો સુઈ જવું. પણ આ પ્રસંગ જે રહ્યો આજનો એ એક મહામૂલ્યવાન છે. કેમ મહામૂલ્યવાન છે કે મારી દ્રષ્ટિએ હું કહું છું કે આજનો જે પ્રસંગ છે એ ત્રિવેણી સંગમ જેવો છે. ત્રિવેણી સંગમ એટલે કે ત્રણ વસ્તુ જે ભેગી થાય. આપણે જઈએ છીએ ને તીર્થમાં પ્રયાગ, ત્યાં ગંગા અને જમના બે નદી તો છે, પણ ત્રીજી એ એક ગુપ્ત માનવામાં આવી છે. એટલે અહીંયા પણ બે તો હાજરમાં છે અને ત્રીજી એક ગુપ્ત છે. કારણ કે મને જ્યારે પત્રિકા મળી ત્યારે વાંચતાની સાથે જ ખબર આવી પડી કે કે આ પ્રસંગની અંદર ત્રિવેણી સંગમ જ થશે. તો ત્રિવેણી સંગમ એટલે કે પ્રથમ તો એ મુદ્દો છે કે આપણું શરીર જ્યારથી આપણને મળ્યું ત્યારથી આપણે માનવ તરીકે જાહેર થઈએ છીએ કે ભાઈ ફલાણા ભાઈનો જન્મ થયો, એના ઘરે દીકરાનો જન્મ થયો, પછી પાંચમે છઠ્ઠે દિવસે નામ આપવામાં આવ્યું અને ત્યાંથી આના જીવનની ગાથા શરૂ થાય છે. પછી હારી કે મોળી એ બે નંબરની વાત છે, પણ જીવનની ગાથા ક્યારથી શરૂ થાય? આ શરીરમાં પ્રાણનું આવન જાવન જ્યાંથી શરૂ થયું ત્યાંથી ગાથા શરૂ થઈ. એટલે એ આપણા માટે એક ઈશ્વરની કૃપા કહેવાય. પણ અમને જસુરામ બાપુએ પણ સારી વાત કરી અને ગંગારામ બાપુએ કીધી કે સાચો જન્મ તો આપણો સદગુરુ ચરણી ગયા પછી જ કહેવાય. પણ આ મહાપુરુષ પણ એમ કહે છે કે હરિકૃપા જાનીએ જબદિયો મનુષ્ય અવતાર. ચોરાસી લાખ યોની ફરતા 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 માંડ આપણને આ મનુષ્યનો અવતાર મળ્યો છે. એ એક હરિની કૃપા હોય તો જ મળે કે નહીં, નહીતર મળે નહીં. પણ છતાંય કંઈક બાકી રહી ગયું હતું. આ મનુષ્ય અવતાર મળવા છતાંય પણ બાકી રહી ગયું હતું. એ કોણે પૂરું કર્યું? મારા સદગુરુએ.
હરિકૃપા જાનીએ જબ દિયો મનુષ્ય અવતાર, પણ ગુરુ કૃપા તબ જાનીએ કે જબ છોડાવે આ સંસાર. જ્યારે આ સંસારમાંથી છુટકારો થાય ને ત્યારે માની લીધા જેવું છે કે હવે મારા પર ગુરુની કૃપા થઈ. હવે સંસારમાંથી છૂટવું એટલે આ આ શરીર છૂટી જાય ને પ્રાણ છૂટી જાય એ છૂટ્યા ન કહેવાય. તો જ્યારે તમામ બાબતની આસક્તિ જે રહી ને એ બધી બંધ થઈ જાય ને ત્યારે છૂટ્યું કહેવાય. એના માટે તે પ્રથમ તબક્કો એ છે કે આજે અમૃત મહા મહોત્સવ કે જેને આ શરીરને પંચોતેર વર્ષ પૂરા થયા, એ એમના પરિવારજનો જેવા કે સાહેબ શ્રી રાજુભાઈ, આશાબેન, પછી એમની પાછળનો પણ પરિવાર પૂનમભાઈ, હિતિકા, પછી એમના દીકરી માનસિંહભાઈ અને કીર્તિબેન, મૃગેશ, પૃથા, દિનેશભાઈ, તૃપ્તિબેન અને શિવમ, આ આખો એમનો પરિવાર છે. એમને હું જ્યારથી અહીંયા આવ્યો બપોરનો હું જોઉં છું કે તમામે તમામ મહેમાનો, સંતો દરેકને જે એક પગે કેમ ઊભા રહીને મળતા હોય એવી એની ભાવના છે. અને વિચારવા જેવું ખરું કે આપણે ઘરે બે મહેમાન આવે ને તોય આમ કંઈક આડાવળું થઈ જાય. મારી કાઠિયાવાડની ભાષામાં કઈ તો હગબગ થઈ જાય. બે મહેમાન આવે ને તો આમાં હગબગ થવા માંડે. પણ આ તો અસંખ્ય લોકોને મળવું અને તમામની સેવા કરવી કેટલી એની ભાવના કહેવાય. શા માટે કે એમના પિતાશ્રીનો અમૃત મહોત્સવ ઉજવવો છે. આવું કોણ કરી શકે કે જેના ઘરે સપૂત જન્મે ઈ જ તે. દીવો હોય ને દીવાને બે દીકરા હોય. ભાઈ કોઈ દીવાના બે દીકરા, દીપકના બે દીકરા, એક કાજળ અને એક હુતાશ. એક દીકરો ઉજળું કરે ને એક છે ને કાળું કરી નાખે. એટલે જે પરિવારની અંદર સપૂત જન્મે ને એ ઉજળું કરે ને જે પરિવારની અંદર કપૂત જન્મે ને એ કુળ આખું કાળું કરી નાખે. તો આપણા પરિવારને કેવું બનાવવું ને એ તો તમારા હાથની વાત છે. હું તો કહું ભક્તિ ન થાય તો કાંઈ નહીં, કાંઈ કરતા નહીં. પણ જે માએ આપણને નવ મહિના પેટ રાખ્યો અને નિર્દોષ માતાએ જન્મ આપી અને એ માતાને ગાળ ન ખવડાવો ને તો હું તો કહું ધન્ય છે એમ. અને સાચી માતા તો એમ કહેવાય, બહેનોને કહું છું કે જન્મ જે સંતને આપે જનેતા એ જ કહેવાય. તમારા બાળકને કેવા બનાવવા ને એ તમારા હાથની વાત છે.
માટે જો માં બનીને રહેવું હોય ને તો દીકરાની અંદર કંઈક સારા ગુણ આવે ને એવું કંઈક એને જન્મથી શીખવાડી દો. આપણે ઘર નાનું હોય, આંગણામાં એક ઝાડ રોપાઈ ગયું હોય, આપણને એમ લાગે કે આ મોટું થશે એટલે આપણા નેવા નેવા જ કહેવાય ને, પાણી જ્યાં પડી એને નડશે તો શું કરવું? કે જ્યારે કુમળું હોય ને છોડ નાનો હોય ત્યારે એને સાહેબ ત્રાહો કરી નાખાય, વાળી દેવાય, એટલે નેવા ન નડે. પછી મોટું થઈ જાય, જાડું થડિયું થઈ જાય ને પછી એ વળે નહીં. પછી સ્ત્રી શાળી વર ન થાય ને કે આ મારો દીકરો કાંઈ મારું કેવું કરતો નથી, એ કાંઈ તમને કરી ન દે. એટલે પહેલું પદ આવડો આ છે. બીજું કે મેં જ્યારે પત્રિકા વાંચી ત્યારે એમાં ઘણા રાજકીય ક્ષેત્રે સંકળાયેલા એવા મહાનુભાવોના પણ નામ હતા અને એમની સાથે સારા સંબંધો બાંધી. અને મને ખ્યાલ છે કે ખાન બાપુને આધ્યાત્મિક તો જ્ઞાન છે જ, એમાં હું કાંઈ કહી શકું એમ નથી, પણ સમાજ સેવાનો પણ પૂરેપૂરી ભાવના છે. કારણ કે આપણે અહીંયા જે ઉપસ્થિત છીએ એમાં લગભગ ઝાઝા ભાગના બહુમતી પ્રમાણે જે એકદમ છેવાડામાં રહેવાવાળી સમાજ, જેને આપણે આર્થિક રીતે અને સામાજિક રીતે પછાત ગણીએ છીએ, એ સમાજના કલ્યાણ માટે, એના હિત માટે થઈ અને રાજકીય ક્ષેત્રે જે પુરુષો રહે એની સાથે સંબંધો બાંધી અને આ સમાજની ઉન્નતિ કેમ થાય, આ સમાજનો વિકાસ કેમ થાય, એવા પણ વિચારો એની અંદર જોવા મળે છે. કારણ કે સમાજ સેવા કરવાથી પણ ઘણા બધા લાભ હોય છે. વાત જો કે કરવી ન જઈ, પણ દુઃખ એ વાતનું છે, કારણ કે આ રાજકીય બાબતની વાત છે, એટલે કરવી ન જઈ, પણ થોડીક કહી દઉં કે આઝાદીને મળે સત્યોતેર વર્ષ થયા. આપણા બંધારણની અંદર સમાનતા લાવવા માટે ઘણા બધા હકો દરેક સમાજને આપવામાં આવ્યા છે, પણ છતાં એ હકોથી વંચિત છે. એનું કારણ આપણે રાજકીય ક્ષેત્રે સંકળાયેલા એને નથી દેવું, પણ એનું દુઃખ જે રહ્યું ને એ આપણામાં પડેલું છે. કારણ કે આપણે જે જગ્યાએ જવું હતું ત્યાં જતા નથી. શું કરવા નથી જતા? કે આપણી અંદર ઘણી બધી ખામી હોય છે, આપણી અંદર અભ્યાસની ખામી હોય છે, આપણા બાળકોને આપણે ભણાવી શકતા નથી. અત્યારનું શિક્ષણ મોંઘું થઈ ગયું છે તો નથી ભણાવી શકતા. તો દરેકના મા બાપને હું એમ કહું છું કે જે મા બાપ બનીને બેઠા હોય ને, તમારા જીવનમાં કસર કરી, વ્યસન હોય તો વ્યસનમાંથી મુક્ત થઈ પૈસા બચાવી તમારા બાળકોને ભણાવજો. અને ભણશે તો કંઈક કરી શકે. આ પુરાવો છે આપણે રાજુભાઈ, આશાબેન તથા ખાન બાપુના તમામ પરિવારનો. જો ભણ્યા તો આજ એ ક્યાં પહોંચ્યા છે એમ. અને આપણે હજી દાંતડી લઈ અને સીમમાં ખડ કાઢવા જવું પડે તો આપણા દુર્ભાગ્ય કહેવાય કે નહીં? હવે આ બેની વચ્ચે હવે ત્રીજો મુદ્દો કહી દઉં. આ તો બે સામાજિક થયા.
ત્રીજો મુદ્દો હવે કહેવા જેવો જે ગુપ્ત છે. આજ સુધી ખાન બાપુની અંદર જે જ્ઞાન હતું ને એ ગુપ્ત રીતે એને ખુદને ખબર હતી, અથવા એને જે મળ્યા હશે ને એને જેને સાંભળ્યું હશે ને એને ખબર, એટલાને જ ખબર હશે. પણ આજે જે શંકા નિવારણ નામના પુસ્તકથી જ્ઞાનીને તો ખબર પડશે, પણ જે પામર ગતિના જીવો છે, થોડું ઘણું જેની પાસે અક્ષર જ્ઞાન છે એ વાંચશે ને તો એને પણ ખબર પડશે કે જીવન શું છે, જીવવું તો કેમ જીવવું અને શેના વડે જીવાય છે. મેં પુસ્તકની અંદર નજર ફેરવી લીધી, ઘણું બધું સારું જ છે, ઘણા બધા પ્રશ્નો છે, એમના જીવ સંક્ષિપ્તમાં જીવન ચરિત્રો છે, બીજા મહાપુરુષોની વાણી છે, પણ જે પુસ્તકો વાંચે એની મારી ભલામણ છે. વાંચશે તો બધા જ છે, પણ ન સમજાય ને તો એકદમ ટૂંકું ને ટચ કહી દો. મેં મેં પાંચ મુદ્દા એવા તારવીને લીધા છે કે તે તમારા જીવનનો ઉદ્ધાર થાય છે. છે તો ફક્ત એક જ એક જ પેજની અંદર, વધારે કઈ લાંબુ છે નહીં, પણ એક પેજની અંદર ઘણું બધું કહી દીધું છે. કેવું કીધું? પહેલા મારા હું મંતવ્ય કહી દઉં કે આત્મા અને પરમાત્મા કયો કે જે કઈ કયો તે એ વાત બહુ વિશાળ છે, પણ એવડી મોટી વિશાળ વાતને નાની એવી કરી અને દરેકના ઘટમાં રેડી દે ને એનું નામ જ સંત કહેવાય. અને વાત સામાન્ય હોય એને સોળી સોળી મોટી શીકણી કરીને મોટી જબરી કરી નાખે એને મહંત કહેવાય. જેનું આ વિશ્વ માપ નો માપી શકે, એક પલ્લામાં આખું વિશ્વ મૂકો ને એક પલ્લામાં વાત મૂકો તો વાતનું વજન વધે છે, એવી વાત એક પાનાની અંદર હમાઈ ગઈ તો એને શું કહેવાય? એને સંત કહેવાય. મોટાને નાનું કરી અને દરેકના ઘટમાં રેડી દે ને એ સંત છે. અને નાનું છે શ્રદ્ધા, ફક્ત શ્રદ્ધા તો સામાન્ય છે. તમે અહીંયા આવજો મંદિરે, અમે જે કઈ ભગવાન બેહાડે એને પગે લાગજો, અમને તમારા ઘરે તેડા કરજો, અમારા પગલા કરાવજો, એટલે તમારું કલ્યાણ થઈ જાય. આ તો એક સામાન્ય બાબત છે. હવે એને મોટી જબરી કરી બતાવે, પાંચ પાંચ દસ દસ લાખના ખર્ચા કરાવે, એટલે આને મહંત કહેવાય, એને સંત કહેવાય નહીં. એટલે ખાન બાપુ એને ઘણા બાળકોને તો ભણાવ્યા છે, એના જીવનમાં શિક્ષક હતા છે, પણ હવે એને એનામાંથી કોને ભણવાનું છે? સાઠ વર્ષના પસીના આપણે એને આમાંથી આ પુસ્તકમાંથી ભણી લીધા જેવું છે. તો એમાં પહેલો મુદ્દો તો એ છે કે આઠમા નંબર ઉપર કે બંધન શેનું? આપણને ખબર છે કે આપણે ક્યાંય બંધાણેલા છીએ? મને તો એમ લાગે આ બધાને એમ છે કે મેં મુક્ત છીએ. છે કે નહીં? એવું લાગે છે કે નહીં? પણ કાંઈ મુક્ત નથી, બંધાણેલા જ છો. તો આ બંધન જે છે એ આપણને શેનું છે? ખરેખર એ પુસ્તક એક જ પેજ વાંચજો, લાંબુ વાંચતા જ નહીં. લાંબુ વાંચજો ને યાદ નહીં રહે, કારણ કે આ દુનિયામાં એવડા મોટા પાંચસો પાંચસો હજાર હજાર પેજના પુસ્તકો છે ને, વાંચી વાંચી આગળ વાંચતા જાવ વાહે ભૂહાતું જાય. એ કરતા એક પાનું વાંચી લેવું, એમાંથી તમને ખ્યાલ આવી જાય. નંબર નવ ઉપર બીજું કે નામ રૂપ ગુણ એ સ્વરૂપને ભૂલાવે છે. આ વાત હાવ સાચી છે. કોઈકને સહી કરવી તો કરે, ન કરે કઈ નહીં, હું તો કરી જ દઉં છું. ખાન બાપુએ જે લખ્યું છે ને એમાં કે જે નામ રૂપ, કારણ કે નામ રૂપ ગુણથી આખું જગત બંધાયેલું છે. વાણીમાં કહે છે કે નામ રૂપ ગુણ છે જગતના દેખો તે સર્વ માયા, એ માયાથી પરિબ્રહ્મ છે ન્યારા, એને નથી રંગરૂપ કે કાયા. એ નામ રૂપ ને ગુણથી રહિત જે પરમાત્મા છે એને મળવું હોય તો આ ત્રણેયને ભૂલી જવા જેવું. જ્યાં સુધી આપણી નજરમાં આ ત્રણ વસ્તુ હશે ને ત્યાં સુધી સાચા સ્વરૂપનું ભાન થાય ને. એ વાત નવમા સ્થાન ઉપર લખેલી છે. દસમા સ્થાન ઉપર ત્રીજું કે ચોર્યાસી લાખ યોની ફસાવનાર અહંકાર છે. આ ચોરાસી લાખ યોનીમાં જો ફસાઈ જવું હોય તો અહંકાર જે રહ્યો ને એને પકડી રાખજો, કારણ કે બધું છૂટે. તો દાન કરવું હોય તો દાન થઈ શકે, ખેતર વાડી દાનમાં આપી દે તો દેવાય, ઘર બાર આપવું હોય તો આપી દેવાય, હોના રૂપું દાનમાં આપવું હોય તો આપી દેવાય, બધું દેવાય, પણ મારા ભણું દેવાય? ગુરુ ચરણે ગયા પછી તન મન ધન આપ્યા પછી કાંઈ રહીએ જે કે ન રે, પણ આ ભાઈરા વાળો રહી જાય એનું શું કરું? હું કંઈક છું જોજો નિરાંતની જુગતીમાં વૈયા જાય. જો તન મન ધન લીધા પછી એને માથું લેવાની ક્યાં જરૂર હતી? જરૂર હતી કાંઈ? તનની ભેગું ન આવી જાય. પણ છતાંય હું કામ લીધું છે? માથાનો અર્થ થાય છે મારા પણ. મેં મારા ગુરુને કાંઈક આપ્યું છે ને એવોય ભાવ ન રહેવો જોઈએ. કેમ કે ક્યાં દઉં ક્યાં દિલાવું કુછ નહીં મેરા, આ શીશ કાટ કર તુજ શરણ ધરું તો ભી તેરા હી તેરા. આ માથું કાપીને કદાચ દઉં ને તો માથું મારું નથી, એમાં હું તને હું દઉં એમ. આમાં દેવા જેવું કઈ છે? છે એને કઈ ભૂલી જવા જેવું છે. માટે ચોરાસી લાખમાંથી જો મુક્ત થવું હોય ને તો આ અહંકાર જે રહ્યો ને એક પરે મૂકી અને હરિગુરુ સંતના ચરણમાં આવી જવું. એક જ પાનાની અંદર સમાવી દીધું છે. મેં ટૂંકા સમયની અંદર વાંચી અને આખા ખાન બાપુનો આખો વિચાર એમાંથી લઈ લીધો.
પછી આગળ છે મનની એકાગ્રતા રાખવા માટે સાચો ઉપાય. કારણ કે આ મન જે રહ્યું ને એ ઠેકાણે રહેતું નથી. ગુરુને આપી દીધું ને તોય નથી ઠેકાણે. શું કામ ખબર છે? આપી દીધેલું તો ઠેકાણે જ હોય, પણ આને દીધું છે એ સાચું પેલું નથી દીધું, ખોટું ખોટું દીધું કીધું છે. એમ કહેવામાં ને દેવામાં ફેર છે. જો દીધું હોય તો પ્રશ્ન નથી કરતો, પણ આપણે નક્કી કરી લીધા મેં મારા ગુરુને આ તન મન ધન અર્પણ કર્યા, શેનાથી કર્યા? જો આ મુદ્દો તમારી માં હશે ને તો ક્યારેય નહીં ભૂલાય. પણ એ ભૂલી ગયા છે તો તો આ બોધ રહ્યો ને એ બધું પડખે જ વયો જાય. કદાચ છ શાસ્ત્ર, અઢાર પુરાણ, એકવીસ ઉપનિષદ, જતી સતી નામી ધર્મી બધાની વાત સાંભળી અને માઇકના ભૂંગળા પર બોલવા માંડશું ને તો એનો પાર આવે એવું નથી. ટૂંકું ટચ છે. અમે અર્પણ કર્યું તો શેનાથી થયું? નીકી ફેરે વીર જવા જેવું, ન્યા કાંઈ ટકી રહેવા જેવું. પાંચમો મુદ્દો, મેં મારા સદગુરુ શરણે જઈ અને દુર્લભ વસ્તુ જાણી. દુર્લભનો અર્થ થાય છે મુશ્કેલ, અઘરામાં અઘરું, મેળવવામાં સતત મહેનત કરવા છતાંય પણ નથી મળતું એવું દુર્લભ છે. તો ઈ દુર્લભ વસ્તુ કઈ છે? મીરાબાઈએ આખી જિંદગી ખરેખર કૃષ્ણ કૃષ્ણ જ કર્યું, પણ ક્યાં સુધી? જ્યાં સુધી એને રવિદાસ ન મળ્યા ત્યાં સુધી. અને કાશીમાં ગઈ અને રવિદાસના શરણે ગયા પછી એની વાણી ફરી ગઈ હતી. કૃષ્ણ કૃષ્ણ વાત મૂકી અને પછી કેવી વાણી બોલી? પાયોજી મેને નામ રતન ધન પાયો. દુનિયામાં તમામ ધન કિંમતી છે, મારી ના નથી, પણ એ બધાય ધનથી મોટામાં મોટું ધન હોય તો નામ ધન છે. અને આપણે જે શરીરથી, મનથી, વાણીથી જે સુખ ભોગવીએ છીએ ને એ સાચું સુખ નથી. સાચું સુખ કયું છે? ધર્મદાસ મહાત્મા કહે છે કે સુખમાં સુખ મારે એક નામનું. કયું નામ? નાવે નિજ નામ સમાના. ધર્મદાસની વિનંતી, સદગુરુ લખી દો પરવાના. આજે એમ ખાન બાપુને એમના ગુરુ મહારાજે પરવાનો લખી દીધો છે. આજે પુસ્તક રહ્યું ને એ તો ગુરુનો પરવાનો છે. કેમ? લખવું તો બધાયને છે. મને મન થાય છે કે રોજ હું છે ને બે બે પુસ્તક છાપી દઉં. બધાયની ઈચ્છા જ હોય છે, કોઈને એવું નથી કે હું ન લખું, બધાને લખવાનું મન થાય છે, પણ છતાંય લખાતું નથી. એનું કારણ શું છે કે જે આ શબ્દો રહ્યા ને એ તો અમીની ધારા છે, એ બધાય ઘટમાં વરસતી નથી. જેનું હૃદય શુદ્ધ હોય, જેનું જીવન પવિત્ર હોય અને જેના હૃદયની અંદર ચોવીસ કલાક ગુરુનો વાસ હોય ને એના હૃદયમાંથી જ આ શબ્દ છૂટે, બીજાના હૃદયમાંથી છૂટતા નથી. તમે જો એક પામર જીવ કૂતરું, કૂતરું બેઠું હોય તો એ સાફ કરીને બેહે છે, એ એમના નથી બેહતું. એટલે જો એક કૂતરા જેવું પામર પ્રાણી સાફ કરીને બેહતું હોય તો આ શબ્દ જે છે ને તો શુદ્ધ છે, એ પરમાત્માના ઘરે લઈ જવા માટેનો છે. એ કેટલો પાવન હોય, એ મેલા હૃદયમાં બેહે ક્યારેય ન બેહે. માટે આપણે તપાસી લીધા જેવું છે કે આ શબ્દો જેના મુખમાંથી છૂટે છે ને એ પુરુષો કોણ છે? એ આપણા કોઈ હગા નથી. હું તો કહું એમના પરિવાર એમ ન કહેતા કે આ મારો બાપ છે, નહીં ન કહેતા. જ્યાં સુધી બાપ કહેશો ને ત્યાં સુધી એની વાત તમને સમજાય નહીં. કોઈ જગતનો સંબંધ હશે તો સંબંધ પણ એક કોરે મૂકી દીજો. કેમ કે ગુરુને માને માનવી વર્તે દેહ વ્યવહાર, એને નક્કી જાણીજો આ નરકનો અધિકાર. આ હરિગુરુ સંત જે રહ્યા ને એ આપણા કોઈ હગા નથી, કોઈ નાતના નથી, કોઈ જાતના નથી, કોઈ ધર્મના નથી, કોઈ સંપ્રદાયના પણ નથી. સંતની પાછળ કોઈ લીટા ન હોય, સંતની પાછળ કોઈ ટેડા હોઈ શકે નહીં. એનો માર્ગ તો વિહંગનો છે. આપણે પરંપરામાં જે હાલી આવી છો, કોઈને દુઃખ લાગે તો માફ કરજો, પણ આમાં આડંબર નામનું કાંઈ હશે ને એક નાનું એવું ફોતરું પાસે રાખવાની જરૂર નથી. ત્યાં સુધી જે આપણે ક્યાં ફસાયેલા છે જરા કઈ રાખશો ને, હું આડું ટીલું તાણું, હું ઊભું ટીલું તાણું, હું ગળામાં માળા રાખો, હું ભગવો લુગડું પાસે રાખો, આ બધા આડંબરના પ્રતીકો જ છે. જ્યાં સુધી આડંબરનું પ્રતીક પાસે છે ને ત્યાં સુધી હજી આપણે ક્યાંક એમાં રોકાણેલા છે. ભૂતકાળના જે મહાપુરુષોના તમે ચિત્રો ખાલી જોજો, એને જે વિસ્તારની અંદર, જે સમાજની અંદર, જે સ્થિતિ પ્રમાણે જેવું જીવન જીવતા હતા ને એવો જ પોશાક પહેરતા હતા. એને કાંઈ આવું વેહ પહેરવાની જરૂર નથી. વેહ કોણ પહેરે? આપણે અહીંયા હોય કે ન હોય ખબર નહીં, પણ અમારે સૌરાષ્ટ્રમાં પેલા ભવાયા રમવા આવતા, રામલીલા ને એવું બધું. પછી એમાં એક ભવાઈયો બોલે, માગ માગ જે આ માગીમાં આપવા હું તૈયાર છું, હું બાણું લાખમાં હળવાનો ધણી રાજા ભરથરી પ્રસન્ન થયો છું. હવે એવડો કઈ દે, કારણ કે ઈ ભરથરી નથી, એને ભરથરીનો વેહ પહેર્યો છે. એમ જેટલા વેહ પહેરે ને એ સમજી લેવા જેવું ઈવડા ભરથરી નથી અને ઓલાની કાંઈ જરૂર નથી. મને પહેલી વાર સંતુરામ બાપુ મળ્યા ને મને એમ મન થયું કે આ કાંઈ થોડા આવા સંત છે, પણ જ્યારે મેં એના એકવાર સાંભળ્યા ને ત્યારે મને એમ થયું કે હવે ક્યાંય બીજે દાવા જેવું નથી. અમારે જસુરામ મહારાજ, અમે તો મિત્ર જેમ કાંઈમાં ઘણા વર્ષથી સુરતમાં હારે રહ્યા. આમ વયા જતા કોક લાગે કે નાનો કે મોટો વ્યાપારી હશે કોઈ.
અમારે મણિરામ બાપુ, અમારા ગુરુ મંગલદાસ બાપુ એમ નીકળતા હોય ને બજારમાં, તો કોઈક લાગે કે આવડા કોઈક સામાન્ય, કાં તો વ્યાપારી હોય, કાં કોઈક બીજા ધંધાવાળા હોય, એને કોઈ સંત કહીએ નહીં. કારણ કે સંતની દશા કેવી હોય છે? સંત હંમેશા અણ છતાં હોય છે, હોય છે છતાં નથી હોતા. સંતનો સ્વભાવ કેવો હોય છે? સહજ. સહજનો અર્થ એ છે કાંઈ બીજો ન કરતા, છે છતાંય નથી, કાંઈક છે છતાંય નથી, એવો સ્વભાવ સંતનો છે. અને ઈ સંતના સ્વભાવમાંથી ખાન બાપુએ કંઈક લઈ અને મારા અને તમારા વસ્તે એક પુસ્તકના રૂપમાં, કયું પુસ્તક? પુસ્તકનું નામ શું છે? કે શંકા નિવારણ. શંકાનો અર્થ થાય છે ભ્રાંતિ. નિવારણ શાનું કરવાનું છે? આપણી અંદર પડેલી ભ્રાંતિનું. આ ભ્રાંતિ ક્યારથી શરૂ થઈ? કે આ શરીરમાં નો જન્મ થયો જ્યારથી, પાંચમે છઠ્ઠે દિવસે થાળી ઠોકી, પાછી ઘૂઘરી રાંધી અને નામ દઈ દીધું આવડું આ. પછી બે ત્રણ વર્ષ સુધી ઘરના બધા એ નામથી બોલાવે એટલે આને ઈ ફાઇનલ થઈ ગયું કે હું જસુ, મારે જસુભાઈ જ છું. ઈ નામ દે તો જ આ સામું જોવે, નહીં તો જોવે નહીં. તમને એક પ્રેક્ટિકલ અનુભવ બતાવો. હમણાં કોઈ કાંઈ ખરાબ બોલતા બોલતો માણસ નીકળે ને આપણને અસર નહીં થાય, પણ એમાં મારું નામ જો ઈ શબ્દોને હારે જોડી દે તો હું અહીંથી હળંગ ઊભો થાવ કે નહીં? કારણ કે એ નામ મારું છે એવું મેં સ્વીકારી લીધું છે. એટલે પહેલો મળ નામનો છે. એ નામ છે એ પણ એક ભ્રાંતિ છે. આ જાતિ પણ એક ભ્રાંતિ છે. કેમ ભ્રાંતિ છે? કે કોઈ ચાલો બ્રાહ્મણને ઘરે એક દીકરાનો જન્મ થયો, બેનને પ્રસૂતિ થઈ, દીકરાનો જન્મ થયો, કોઈ કે બ્રાહ્મણ જન્મ્યો છે, કાં તો જન્મ દીકરાનો કહેવાય કાં દીકરીનો કહેવાય. તો આવડો આ ક્યાંથી આવ્યું? આ ઉપરથી રેડવામાં આવ્યું. અને પછી બાકી રહેતું હતું ને આ બધી ભ્રાંતિ એક પછી એક આવતા આવતા આપણા ધર્મગુરુએ ઉપરથી રેડી દીધી. તું આ ફલાણા ધર્મનો આ છો, આ તું ઓલી સંપ્રદાયનો છો, તારે આવું પીલું કરવું પડે, તારે આવા જાપ જપવા પડે, તારે આવું પુણ્ય કરવું પડે, તારે આવું દાન કરવું પડે. આ પણ એક ભ્રાંતિ છે. એ બધી ભ્રાંતિનું નિવારણ ખાન બાપુએ લખેલા પુસ્તકોની માલપા એક નાનું એવું ટપકું જ હશે, એમાં બહુ મોટું હશે નહીં. એટલે આના પરથી મને અર્જુન મહારાજની એક વાત યાદ આવી કે લખતા લંબા ઘણા, પડતા ના આવે પાર, અર્જુન અક્ષર એકમાં આ સમાઈ રહ્યો આ સઘળો સંસાર. એટલે આ એસી નેવું પેજનું જે પુસ્તક હશે, નાનું એવું દેખાય કદમાં, પણ એમાં છ શાસ્ત્ર, અઢાર પુરાણ, એકવીસ ઉપનિષદો, ગીતા, મહાભારત, રામાયણ, જેટલા ગ્રંથો છે એ બધા એમાં સમાઈ ગયા છે. શું કરવા? એ ગ્રંથો જે રહ્યા ને, કોઈ મારા પર ફરિયાદ કરવી હોય તો છૂટશે. એ પંડિતોના લખેલા, એ સંતના લખેલા નથી. સંતના લખેલા જે જે શબ્દો છે એમાં કોઈ નાત જાત કે ધર્મ કે સંપ્રદાય હોતું નથી. આ બધાનો ભાંગી અને ભૂકો કરી નાખે એનું નામ જ સંત છે. હવે વિશેષ બોલવું નથી, કારણ કે ઘણા બધા પુરુષો બેઠા છે. માટે એક મારી ભલામણ છે કે જો પુસ્તકો વાંચો તમે તો એવા વાંચજો કે જેથી દરેકના જીવન મુક્ત શેમાં પડેલા છે એવા પુસ્તકો વાંચજો. બાકી હજાર પાનાનું હોય ને તમે હજાર હજાર રૂપિયામાં ખરીદેલું હોય ને તો હું તો કહું પસ્તીના ભાવે વેચી નાખજો, ઘરમાં ખોટો કચરો રાખતા નહીં. એ કરતાં નાની નાની પુસ્તિકાઓ વસાવી અને સંતો મહાપુરુષોના પ્રેક્ટિકલ અનુભવ રૂપી વાણી જે રહી ને એ તમને કામ લાગશે. સંતોની વાણીમાં, કવિઓની વાણીમાં અને પંડિતોની વાણીમાં જમીન આસમાનનો ફેર છે. કેટલો કે એક હથિયાર હોય ને અણીવાળું, એ તરત આપણને ઘાયલ કરી દે. એમાં સંતોની વાણી છે ને એ હથિયાર ઘાયલ કરી દે આપણને, એ રીબાઈ રીબાઈ ન મારે. ત્યારે આ પંડિતોના જે શાસ્ત્રો રહે ને એ અણી વગરના બુઠા છે, એ તમને ઘાયલ કરી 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 મારશે થોડે થોડે થોડે, અને તમારો એમાં ને એમાં પ્રાણ વયો જાહે. તમને કાયમનું જે સ્થાન છે એ મળશે નહીં. કાયમનું સ્થાન તો સંતોના ચરણમાં છે. હરિગુરુ સંત સિવાય બીજું તમને આ જગતમાંથી કોઈ ઉદ્ધારક હોઈ શકે નહીં. માટે આ સંતોના શરણમાં જવું. જો કે બોલવા જાવ તો ઘણું બધું, પણ સંત જે રહ્યા ને એને ઓળખવા માટે થઈ અને આપણને ખબર ન હોય તો આવા મહાપુરુષને કોકને પૂછી લેવું કે સંત કેને કહેવાય. અને